હમ.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, હમણાં જ નીકળવાના છીએ સારંગપુર. ઠંડી પડે છે બહુ, એટલે જલ્દી જલ્દી સ્વેટર બેટર પહેરી લીધા અને નીકળીએ. બધા થઈ ગયા છે તૈયાર. ગઈકાલે તબિયત સારી નહોતી, ચક્કર ને આવતા હતા. આજે આમ સાધારણ લાગે છે, પણ વિશેષ નથી થતું. પેલું એમ થયું નહીં હાલો, પણ છોકરા કે હાલો, એટલે થઈ ગયા છે તૈયાર. વાગ્યા છે છ, પણ ફટાફટ નીકળીએ, બધા તૈયાર છે. મેં કીધું વિડીયોની બ્લોગની શરૂઆત કરી નાખું ને એટલે વાંધો ના આવે, એટલે જલ્દી જલ્દી બ્લોગની શરૂઆત કરી. બધા નીચે ઉતરે છે, હું પણ બેસું ગાડીમાં. જે કાંઈ જોયા જેવું છે, જે કાંઈ સીન હશે, પરિવારની મોજ તમને તમારી સાથે શેર કરશું. આજે એવું પેલું એવું છે કે છ જણા ભેગા ફરવા જઈએ છીએ, નહીં તો એકાદું છૂટી જતું હોય છે. આજે છ છ છીએ, ઊંઝા ગયા તો અનિલ નહોતો. તો ચાલો સારંગપુર ફરી આવી, દર્શન કરી આવી.
તો આપણી ગાડી થઈ ગઈ છે રવાની. અમદાવાદ નરોડાથી નીકળી અને રસ્તાનું સીન બતાવી રહી છું. આ સરખેજ પહોંચવાથી પહેલાંનું આ સીન છે. જુઓ, હજી અજવાળું નથી થયું, હજી સાડા છ પણ હવે થવાના છે. એ પહેલાં અમે નીકળી ગયા છીએ. થોડું થોડું ઝાકળ કયો કે કોહરો જામી ગયેલો કયો, મજા આવે છે એકદમ. સીન પણ સરસ. અમદાવાદની મોજ પણ જોતા જઈએ વહેલી સવારની, અને આપણે આગળ વધતા જઈએ. આ સિટી પૂર્ણ થઈ અને હવે આપણે બહાર નીકળ્યા છીએ. આ ગ્રામીણ ક્ષેત્રનું સીન સવારનું આપણે જોઈ શકીએ છીએ. શહેર અને ગામડામાં કેટલો ફરક હોય હે? અને આ આપણી ગાડીમાં બેઠા બેઠા અનિલભાઈ ડ્રાઈવ કરે છે, રુચિત કુમાર આગળ, અમે બધા પાછળ. અને હવે લાગી છે ભૂખ, એટલે જોઈએ છીએ કે ક્યાં. તો અહીં એક હોટલ પર ઠેર્યા, ઇસ્કોન ગાંઠિયા. મારી તો તબિયત ગઈકાલે બગડી હતી, એટલે આજે આપણે તો કાંઈ ખાવું નથી. હું તો ઘરેથી જ થોડોક નાસ્તો કરીને નીકળી છું. એટલે આ પાંચે જણ જુઓ નાસ્તો કરી રહ્યા છે.
ચલો તો આવી જાઓ નાસ્તો કરવા બધાએ. નાસ્તામાં ફાફડા, જલેબી, મરચાં, કઢી, ગાંઠિયા, ખમણ, આ બધી આઈટમ જો તમને દેખાશે, સામે પડી છે બધી નાસ્તામાં. છે ને?
ઇસ્કોનના વણેલા ગાંઠિયા ખાધા ની?
હા, ગાંઠિયા ખાધા, ફાફડા, જલેબી, જો મદસથી મરચાં ખાય છે.
વાહ, એ બધાએ મોજ કરી, પણ આપણી તબિયત નહોતી એટલે આપણે બહારનું ખાતા નહોતા. અહીં જમીને સામે આવી રહ્યા છે રુચિત કુમાર ભાગતા ભાગતા.
આવેરા આવેરા. હા.
પાછા થયા છીએ રવાના.
ને ખમણ હતા, ખમણની જગ્યાએ ચડેરો નાયલોન ખમણ
અહીં દ્રષ્ટિની વાત સંભળાય છે ને, એ પહેલાંના નાસ્તાની વાતો થાય છે.
એની અંદર સેવ નાખીને કાંદા નાખીને દે હોય હોય, બહુ જ મસ્ત બ્રેડ હોય, બહુ જ અખાવી.
આખું પરિવાર ભેગું હોય ને ત્યારે અલગ અલગની વાતો અને એની મોજ એપિક હોય છે, બરાબર ને?
કે પરિવારના દીકરી જમાઈ અને દીકરો વહુ, એટલે કે છ જણ ભેગા થયા છીએ. અત્યારે પરિવાર છ જણનું છે. ભગવાનને કંઈ હવે અમને આઠ જણનું બનાવી દે કા. અહીં ઉતરીને નીકળ્યા. સાહેબ ચાલો સેલ્ફીમાં વીડિયો કરતા જઈએ.
હમ એટલે સેલ્ફી વીડિયો લીધો, પછી કીધું ચલો, કીધું આપણે આપણે હિસાબે બધા બે બે જણા હાલે જાય છે.
હમ હવે છોકરાની ચાલે તો આપણાથી નથી ચલાતું, એટલે પછી એ લોકોને છૂટી આપીએ અને બાંધી રાખીએ તો પછી ફરી હાલવાનું એને મન ન થાય.
છે ને?
એટલે આપણે કંઈ તમે છૂટા ને અમે છૂટા, પણ ભેગા ભેગા રહેજો. આ ઉતારાની વ્યવસ્થા દેખાય છે, ખૂબ મોટી ઉતારાની વ્યવસ્થા છે. હું તો ઘણા વર્ષ પછી ગઈ, લગભગ એકત્રીસ વર્ષ પછી ગઈ ત્યાં. લગ્ન કરીને અમે બંને જણ ગયા હતા ત્યાં દર્શન કરવા સારંગપુર, અને પછી ગયા આખું વાતાવરણ ને આખો સમય પણ જાણે બદલાઈ ગયો એવું ત્યાં લાગ્યું અમને. ખાસ કાંઈ યાદ નહોતું રહ્યું ને આપણને પહેલાંનું.
ના, આમાં કાંઈ યાદ નહોતું આવતું, કારણ કે એકત્રીસ વર્ષ પહેલાંનું જોયું ને આજ જઈને જુઓ તો કેટલો ત્રણ દાયકા.
હમ અહીં છોકરા પ્રસાદી લેવા ગયા છે. અનિલ અને મોનુ ત્યાં ઊભા હતા અને રુચિત અને દ્રષ્ટિ પ્રસાદી લેવા ગયા કે પ્રસાદી લઈ આવીએ. ચાલો હવે આગળ વધીએ દર્શન કરવા માટે. અમે કીધું થોડાક આગળ પાછા હાલી તો વીડિયો કરી શકીએ એકબીજાનો, નહીં તો બધા ભેગા હાલશું તો વીડિયો ના થાય. એટલે અહીં આ જો હનુમાનજીની મૂર્તિ દેખાય છે ને, કાંસાની મૂર્તિ, ત્યાંથી આપણે ખાલી હમણાં ઝલક બતાવી છે, પછી અહીંયા આવીને ફોટોગ્રાફી કરી છે, પણ પહેલાં દર્શન કરી આવીએ, અંદર જઈએ.
હમ સરસ મજાનું મંદિર છે હો.
આ આ મંદિર, મંદિરમાં પ્રવેશીએ તે પહેલાં કીધું થોડીક ઝલક લેતા જઈએ ને આગળ વધતા જઈએ. તમે બધા ગયા છો, તમારા અનુભવ પણ કમેન્ટમાં શેર કરજો અમને હો.
કષ્ટભંજન હનુમાનજી દાદાનું મંદિર.
ઓલું ભજન છે ને, ખરેખર કષ્ટભંજન દેવ સત્ય છે,
હમ
કલયુગમાં કષ્ટભંજન દેવ સત્ય છે. સામે બીએપીએસનું મંદિર દેખાઈ રહ્યું છે, સ્વામિનારાયણ મંદિર, ત્યાં પણ આપણે ગયા છીએ, એ તમને પછી આગળ બતાવું. અહીં તમને ભગવાન હનુમાનજી મહારાજ કષ્ટભંજન દેવના દર્શન કરાવીએ. ઉપરની થોડોક ઘુમટની ઝલક લીધી. અહીં ના પાડતા હતા ફોન નીચા કરો નીચા કરો, પણ દેખાય છે દૂરથી આવેલા લોકો વિડીયો કોલથી પરિવારને પોતાનું બતાવી રહ્યા હતા કે અહીં દર્શન કરી છે ને તમે પણ દર્શન કરો, તેને આપણે પણ જોઈ શકીએ છીએ. અહીં સ્વયંસેવકો બહેનો ગદા લઈને એમ કહેતા હતા કે નીકળો એના માટેથી ગદા, તો ઘણા લોકો એમ કહેતા હતા માથા પર આપી દો કે ઝાડ મારી દેતા હોય. શ્રદ્ધા મોટી વસ્તુ છે. તો અહીં
શ્રદ્ધાના સીમાડા ન હોય.
હમ તો અહીં ભગવાનના દર્શન કર્યા. સામે પણ ગયા સ્વામિનારાયણ બાપાના જે અમુક વસ્તુઓ ત્યાં છે, ગાડું ને ત્યાં ત્યાં જોવા ગયા, દર્શન કરવા ગયા અને ઊભા રહીને થોડીક ફોટોગ્રાફી કરી. ઠંડી બહુ જ લાગતી હતી, તેમાં મને સૌથી વધુ લાગે છે, દેખાય છે ને, હું એ દ્રષ્ટિ વધુ ઠરીએ છીએ, બીજાનું જે હોય તે.
એ મોનો ફોટો પાડતી હતી, પછી મોનાને કીધું તું આગળ આગળ આવી જજે, કોઈકને આપી આવ. છો રુચિત કુમાર કહે છે તમે આવો ને, તમે આવો ને. તો અહીં મોનું પણ આવી ગઈ. અને પછી ગયા અમે પ્રસાદ લેવા.
પ્રસાદ લેવો, પ્રસાદ લેવાનું બહુ મોટું સંકુલ છે હો, બહુ જબરું સંકુલ છે. તમે જોશો તમે પણ એમ લાગશે મેં તો આવડું સંકુલ જોયું નથી, આવડું મોટું બધું.
હમ હમ બહુ મોટું અને જરાય ગીર્દીની ધક્કામુક્કીની ને ચોખ્ખું ચણક હતું.
ને વ્યવસ્થા એકદમ સરસ મજાની વ્યવસ્થા.
અને હવે આપણે આવી ગયા હનુમાનજીની મૂર્તિ પાસે. ત્યાં થોડીક વાર ફર્યા અને ખાસ તો અમે એ જોતા હતા કે જે વિવાદ થયો હતો ને એ ફોટાનું અહીં હતું, કદાચ હવે હટાવી લીધું હશે, પણ અમે ખાસ એ જોતા હતા ત્યાં. અને જોઈ આજુબાજુ દર્શન કર્યા. દ્રષ્ટિ ઠંડી ઉડાડશે. અહીં પછી હવે મજા આવી ગઈ હતી. ખાલી યાત્રા જ કરો તો આનંદ ના આવે, છોકરા સાથે રમતા રમતા જઈએ તો એ ઘણો આનંદ આવે, મજા આવે આપણને. આ હનુમાનજીની મૂર્તિની ચારે બાજુ દસ્યા અને હવે પહોંચ્યા છીએ આપણે બીએપીએસ મંદિર અને પ્રમુખ સ્વામીની જ્યાં સમાધિ છે. પ્રખ્યાત સંત પ્રમુખ સ્વામી મહારાજ, અને ઘણા બધા લોકોએ સાંભળ્યા છે, ઓળખો પણ છો અને સમજ્યા પણ છે. તો આ સમાધિમાં બિલકુલ મધ્યમાં બાપાના અસ્થિકુંભ છે જે દેખાઈ રહ્યું છે. એકદમ શાંત વાતાવરણ. અને આ અમે ઝલક બતાવી છે જેમાં પ્રમુખ સ્વામી મહારાજ જ્યારથી બચપણથી કરીને મોટા થયા તેની ફોટોગ્રાફી ચારેકોર છે. પ્રમુખ સ્વામી મહારાજ તો એ પછી બન્યા ને,
હમ પછી બન્યા પ્રમુખ સ્વામી મહારાજ, પછી બન્યા.
હમ કારણ કે પહેલાં તો જન્મથી તો પ્રમુખ સ્વામી થોડા હતા, એ તો એની આધ્યાત્મિક જ્ઞાન અને શક્તિથી બન્યા. અને હવે અહીં તમે જોઈ શકો છો. મને છે ને અહીં બહુ જ આ બગીચો ગમતો હતો, કારણ કે એટલું એ બનાવ્યું છે ને, ખૂબ સુંદર વાતાવરણ. આપણે ત્યાં સાળંગપુર કષ્ટભંજન દેવના જે ફોટાને પાડ્યા ત્યાં ધૂંધળા લાગતા હતા, જો અહીં કેટલું ક્લિયર દેખાઈ રહ્યું છે, મજા આવતી હતી. કારણ કે ટાઈમ પણ બપોરનો થઈ ગયો હતો જમીને, પણ શાંતિથી કીધું હરશું ફરશું અને નીકળશું અહીંથી આપણે. ઘણા લોકો હતા મારી જેમ ફોટોગ્રાફીવાળા, બેસવાવાળા, ઉઠવાવાળા. અહીં ગીર્દી નહોતી પણ લોકોય હતા.
ને બપોરનો સમય હતો એટલે મંદિર તો બંધ થઈ ગયું હતું.
હમ સ્વામિનારાયણ મંદિર બંધ હતું.
મંદિર બંધ થઈ ગયું હતું.
ને આ ઉતારાની વ્યવસ્થા ને મેં થોડીક ઝલક બતાવી છે, પણ અમને અનિલે બધું જ બતાવ્યું કે પહેલાં આવી ગયો હતો એટલે. અને તમને બગીચાની ઝલક. અહીં અમે થોડીક વાર બેઠા.
આની કોતરણી ખાસ જોવા જેવી છે. સ્વામિનારાયણ મંદિરની કહો કે પ્રમુખ સ્વામી મહારાજનું જે મંદિર બનાવ્યું છે તેની ખરેખર ખૂબ નકશીકામ અને આરસ પથ્થરને કોતર્યો છે, નમૂનેદાર કર્યો છે. મને બગીચો ગમતો હતો એટલે વારે ઘડી તમને પણ બગીચો બતાવીને. હવે આપણે પહોંચ્યા છીએ, બાજુનું જ ગામ છે કુંડળ ગામ, ત્યાં શનિદેવના દર્શને. અહીં શનિ મહારાજનું મંદિર આવેલું છે અને બીજું પણ છે. પૂરો વિડીયો જોજો, ખરેખર તમને બધું જ બતાવું. અહીંયા આવવા જેવું છે, લોકો બહુ જતા આવતા નથી હોતા. સારંગપુર જાય પણ અહીંયા અમુક લોકો જતા હોય છે. તમે ગયા હો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તમને એ બતાવી. અહીં પણ મોટી હનુમાનજીની મૂર્તિ પહેલી જ. અને આગળ જઈએ આપણે શનિદેવના દર્શન માટે. દ્રષ્ટિને પપ્પાને કહું છું આગળ હાલો આપણે જઈએ. અને આ શું છોકરાઓ આગળ છે આપણાથી.
ને સાળંગપુરથી પાંચથી છ કિલોમીટર ઉપર છે આ મંદિર, બધું બહુ દૂર નથી, રોડ ઉપર જ છે એકદમ.
હમ ચાર પાંચ વચ્ચે અમે ચણિયાચોળી લીધી પણ એ વિડીયો ન કરાણો. વચ્ચે ગમી એટલે ત્યાં વળી થોડીક વાર વેપાર કર્યો.
હમ ઓ સાચી વાત એ તો.
પછી આપણે જો આ રહ્યા, હવે જઈએ શનિદેવના દર્શન કરવા. છોકરા પહેલાં જજ્ઞશાળા બાજુ ગયા અને અમે બંને જણા આ બાજુ ગયા. આ શનિદેવનું. અને અહીંયા એ છે કે શનિ શિંગડાપુરથી ઓગણીસો બે હજાર છાસઠમાં સંવંત, સાલીવંત શાકે નહીં, સંવંતમાં માં અહીં ત્યાંથી જ્યોતિ
નવગ્રહ દેવતા.
જો જોત લઈ આવ્યા છે અહીંયા.
આવી છે. હમ શિંગડાપુરથી.
એટલે શનિ શિંગાણાપુર તમે ત્યાં દર્શન કરો કે અહીંયા દર્શન કરો, બરાબર થઈ જાય.
હમ એ જ જ્યોતિ અહીંયા આવી છે.
હમ
ત્યાં ન પહોંચી, અહીંયા તો કરી લઈએ. દ્રષ્ટિને ખૂબ મજા આવતી એટલે બધા જ ઘંટના બધાના રણકાર અલગ અલગ છે, એટલે દ્રષ્ટિ બધાના રણકાર સંભળાવતી હતી.
બધાના અલગ અલગ અવાજ એની.
જો અવાજ મમ્મી બધાનો અલગ છે, છે ને અલગ લાગ્યો ને અવાજ બધાનો. ઉપર બહેનોને જવાની મનાઈ હતી એટલે અમે તો નીચેથી દર્શન કર્યા. અને આ રુચિત કુમાર અને એના પપ્પા બંને ગયા. અનિલ અને મોનુ અહીં ઊભા છે. આગળ હાલો બાજુ હજી હાલી દર્શન કરવા. રવિ રાંદલનું મંદિર છે એ બાજુ જશું. આ યજ્ઞશાળા છે અહીંયા. આ રવિ રાંદલ, સૂર્યનારાયણ ભગવાન અને મા રનાદે દર્શન કરીએ. બાજુમાં જ અનેક શિવલિંગ છે. હવે કેટલી સંખ્યા છે મેં ગણી નથી, પણ આટલો મોટો મંડપ અને ચારે કોર શિવલિંગ છે, એના તમને દર્શન કરો. બધા જ લોકો અહીં દર્શન કરતા હતા. ખરેખર આ તીર્થધામ છે ને મને કંઈક આખું અલગ જ લાગ્યું, મેં આવું નથી જોયું. સામે જો નંદી મહારાજ એટલા મોટા, એક જ નંદી છે. અને અહીં મંડપમાં કેટલાય શિવલિંગ છે તે ઉપરથી બતાવું છું. હજી આપણે અંદર દર્શન કરવા જશું. અહીં રવિ રાંદલના દર્શન કરી અને હું નીચે ઉતરી એટલે હવે પછી પરિવાર ધીમે ધીમે ઉતરશે.
ઠંડી ઓછી થઈ એટલે થોડીક મને મજા આવે છે, બપોરનો ટાઈમ છે તે. હવે દ્રષ્ટિ રુચિત નીકળ્યા. હવે રાહ જોઈએ અનિલ મોનુની. હવે અનિલ આવે છે, મોનુ ક્યાં રોકાણી, મોનુ આવે છે. આ જો હવે આલી આપે દર્શન કરવા મહાદેવજીના. એક એક મહાદેવનું નામ લેવાય કે મહાદેવજી બધા જ આવી જાય ને, દેવોના દેવ મહાદેવ જો છે ને, ચારે કોર એટલા શિવલિંગ છે. તો અહીંયા વસ્તી ઘણી બધી હતી એટલે એકદમ બધું લઈ નહોતું શકાતું, કારણ કે લોકો આડા આવી જાય. એટલે તમે ગયા છો, દર્શન કર્યા છે તો કે જો એ વિસ્તારના મારા ફોલોઅર્સ છો તો મને જરૂરથી જણાવજો, મને ખૂબ આનંદ થશે. અને અહીં દર્શન કરીને તમને વાણમાં, વાણમાં એટલે કે નાવમાં જે રામ લક્ષ્મણ સીતાને પાર પાડ્યા હતા એ તમને બતાવું. અહીંયા નાવની પ્રતિકૃતિ આ બનાવી છે. જો અહીં બહુ જ મોટી નાવ બનાવી છે અને રામ લક્ષ્મણ સીતા પણ છે અને એ પણ જોયું. અને અહીંના મહંતને પણ તમને દર્શન કરાવું, જે મહંત અહીંયા હતા, ભગવાનદાસ બાપુની સમાધિ છે આ બાજુ, તો ભગવાનદાસ બાપુના દર્શન કરશું. આ ભગવાનદાસ બાપુ અહીંયાના મહંત દેવ થઈ ગયા છે. એટલે કહું છું ખૂબ સરસ તીર્થધામ છે. આ યમરાજનું પણ ત્યાં પૂતળું છે, એટલે પૂતળું મૂર્તિ છે એમ કહી શકાય, પૂતળું તો ન કહી શકાય, ભગવાનના જે પણ ઓલા હોય ને નવગ્રહ છે. ને અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આજનો વીડિયો આશા રાખું છું કે તમને ગમ્યો હશે. જો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આવજો મિત્રો, જય મહાદેવ, જય મહાદેવ.